તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો ફરી પાછા અમે આવી ચુક્યા વત્સરાજ હોટલમાં. આની પહેલા આપણે વાં ત્યાં ગયા હતા, આ એમનું બીજું લોકેશન છે. અને અહીંયા થાળીનો ભાવ ફક્ત પચાસ રૂપિયા જ છે. અને એ પ્લસ અંદર ત્રણ પ્લસ શાક છે, દાળ ભાત છે, સાંજે કઢી ખીચડી હોય, બધું અલગ અલગ હોય છે. તો તમને બતાવી દઉં, ચાલો અંદર આપણે ઓનર સાથે ડાયરેક્ટ વાત કરીએ કે અહીંયા એ લોકો પચાસ રૂપિયામાં કેમ આટલું લાગણીથી જમાડે છે. તો શું કહે છે, શું નામ તમારું?
કિશન કામરી.
કિશનભાઈ. હા, તો તમારે અહીંયા કેટલો ટાઈમ થયો છે?
માની લો ને બે અઢી વર્ષ જેવું થયું.
બે અઢી વર્ષ જેવું થયું છે. એ પ્લસ અમે જોયું મેનુમાં કે પચાસ રૂપિયામાં અનલિમિટેડ થાળી આપો છો, એ વાત સાચી છે?
હા, સાચી.
તો તમને એ પચાસ રૂપિયામાં કેમ પોસાતું હશે સારું?
અમારી ભાવ, લાગણી અને દિલથી ખવડાવીએ છીએ અમે.
અચ્છા, ઓકે, હા હા, તો ભાઈ કીધું કે ભાવ, પ્રેમ અને લાગણીથી લોકોને જમાડે છે એટલે પચાસ રૂપિયા પોસે છે. બાકી અત્યારે પચાસ રૂપિયામાં શું આવે? પાર્સલ લેતા હતા, આપણે એમને પૂછી. તો શું કે ભાઈ, મજામાં?
હા, મજામાં મજામાં.
શું કે તમારું શું નામ?
મારું નામ પરેશ દેવેન્દ્રભાઈ ગોહેલ.
ઓકે પરેશભાઈ, તો તમે અહીંયા પાર્સલ લેવા આવ્યા છો આજે?
હા, હું આજે અહીંયા પાર્સલ હું
ઓકે, તો આ લોકોનો જમવાનો ટેસ્ટ કેવો લાગે છે તમને?
નહીં, બહુ ફર્સ્ટ ક્લાસ છે જમવાનું, એનો સ્વાદ પણ સારો છે અને વેરાયટી પણ સારી હોય છે અને ચોખ્ખાઈ પણ હોય છે.
સરસ લાગે છે ને? ઓકે, હા, બરાબર, ઓકે. પ્રાઇસમાં આપે છે?
ખાલી ફક્ત પચાસ રૂપિયામાં.
તો સાંભળ્યું, ખાલી પચાસ રૂપિયામાં. જે પચાસ રૂપિયાના તમે ગાંઠિયા લેવા જાઓ ને તો સો ગ્રામ આવવાની, એ પચાસ રૂપિયાની પ્રાઇસમાં ભાઈને જમવાનું આપે છે. અને ભાઈ અત્યારે પાર્સલ તમે ક્યાંથી આવ્યા છો?
હું અહીંયા જુનાગઢ જ છું અને મામલતદાર ઓફિસે જ વર્ક કરું છું.
જુનાગઢ. ઓકે, અચ્છા, મામલતદાર બાજુ ઓફિસ છે, ત્યાંથી વર્ક કરો છો.
હા, અને ડેઈલી લેવા આવું છું.
તો ભાઈ ભાઈને સરકારી નોકરી છે એટલે ત્યાંથી અહીંયા આવે છે પાર્સલ લેવા. હાઈજીન એટલું.
હું રેગ્યુલર અહીંનો કસ્ટમર છું અને રેગ્યુલર લેવા આવું છું.
બરાબર, ઓકે, હા, ઓકે, હા.
એમના ખાવામાં કોઈ પણ જાતનો કાંઈ તકલીફ પડતી નથી.
તો આપણે અંદર તો આવી ચૂક્યા, પણ અહીંયા એક દાદા મોજથી જમતા હતા, આપણે એમને પૂછી કેટલા ટાઈમથી અહીંયા જમવા આવે છે અને એનો ટેસ્ટ કેવો લાગે છે. શું છે એનું જમવાનું, તમને કેવું લાગે?
જમવાનું ઘર જેવું જ આવે ભાઈ.
ઘર જેવું લાગે ને? આમ ઘરે બેસીને જમે એવું લાગે છે ને? એ પ્લસ તમે કેટલા ટાઈમથી આવતા છો?
મારે ઘણો ટાઈમ થઈ ગયો છે, હવે દોઢ વર્ષ થઈ ગયો.
બરાબર. અત્યારે આપણે છાશ ભરી લીધી ને આ લોકો રસરાજમાં જે છે ને રજવાડી ઊંધિયું સ્પેશિયલ છે, એ પ્લસ ચણાનું છે, દાળ છે અને સેવ ટમાટું છે. આજે થોડું થોડું અમથું ટેસ્ટ કરશું, કારણ કે બહુ ભૂખ તો છે નહીં. તો ચાલો આપણે ફટાફટ ટેસ્ટ કરીને તમને જણાવી દઈએ. ચણાનું શાક લઈ લીધું થોડુંક અમથું. આ ટેસ્ટ પણ સારો છે. આની પેલા હું મિતભા સાથે હતા આપણે ઓલી વરસાદ હોટલમાં, ત્યાં જેવો ટેસ્ટ છે. તે દિવસે મિતભાઈની ફેવરેટ ડુંગળી નહોતી અને આજે છે. એ પ્લસ આપણે વરસાદ હોટલમાં જેમ હતા અને રોટલી રોટલો બે છે. અને આજે રજવાડી ઊંધિયું સ્પેશિયલ છે ને, આપણે સ્પેશિયલ રોટલામાં ટ્રાય કરશું, કારણ કે આની સાથે રોટલી ખાઈને તો મજા ન આવે. આજે આપણે રજવાડી ઊંધિયું ટ્રાય કરી બાજરાના રોટલા. એ પ્લસ આપણે એ પ્લસ આપણે ડુંગળી છે મીતભાઈની, એ થોડીક ટેસ્ટ ટેસ્ટ એકદમ જોરદાર છે. બાજરાનો રોટલો, ઊંધિયું અને ડુંગળી સાથે હોય એટલે વ્રજરાજની મોજમાં કાંઈ ઘટે નહીં. એકદમ ઘરે બેસીને જમીને એવો આનંદ આવે છે. અને માથે પંખો ચાલુ છે અને આજુબાજુ ટ્રાફિક છે, બધા દિલથી જમે. અને હવે આપણે થોડીક દાળ ભાત પણ નાખી દઈશું, કારણ કે આપણે હવે જમવાનું ટૂંક સમયમાં પૂરું કરી, કારણ કે તો આપણે પાછી થોડીક છાશ ભરી લઈએ, કારણ કે એવી ઠંડી ઠંડી છે અને કાળઝાળ ગરમી છે, તો છાશ પીવાની મજા આવે. આમ તો ઓલરેડી આપણે જમવાનું પૂરું થઈ ગયું છે, પણ આપણે થોડાક દાળ ભાત પણ ખાઈ લઈએ, એટલે દાળ ભાત ખાઈએ એટલે પૂરું. અને આ દાળ ને આટલી આપણે મજા આવે છે. તો અત્યારે આપણે અંદરથી જમીને આવી ગયા છીએ બહાર અને ટેસ્ટ એકદમ જોરદાર લાગ્યો. હવે આપણે ભાઈને પૂછી, તો ભાઈ આપણે અહીંયા આવવું હોય બીજા કોઈને તો અહીંયા તમારો ટેસ્ટ એકદમ જોરદાર છે, તો અહીં લોકેશન તમારું શું છે?
Junagadh Sardar Bagh road,
Okay, Junagadh Sardar Bagh road.
Bahumadi bhavan ની સામે એક્ઝેક્ટ,
અચ્છા, બહુમાળી ગેટની એકદમ સામે Vrajraj hotel.
એકદમ સામે Vatshraj dining hall.
Ready? Okay, તો ફાઇનલી આપણું વ્રજરાજ હોટલની અંદર જમવાનું થઈ ગયું છે પૂરું. હવે નવા વિડીયો સાથે Md vlogs માં ફરી પાછું તમારું સ્વાગત કરશું. ત્યાં સુધી જય માતાજી, જય Dwarkadhish, tata, bye bye and આવજો.